ખાસ કરીને વાત કરવાની છે હાલના હવામાનની જેમાં જોવા જઈએ તો આપણે એક આગાહી આપેલી હતી કે બે ત્રણ અને ચાર જૂન ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ઝાપટાઓ પડી શકે છે એ જ મુજબ અંદર અનેક જગ્યાએ ઝાપટાઓ નોંધાયા છે તો આ એક વાત ચોક્કસ છે કે આ ઝાપટાઓ છે દરેક જિલ્લાઓમાં નહીં હોય અથવા તો દરેક તાલુકાઓમાં જોવા નહીં મળ્યા હોય એનું કારણ છે કે આપણી આગાહી પણ એ જ પ્રકારની હતી કે છૂટા છવાયા હશે એટલે કે સાર્વત્રિક આ ઝાપટાઓ છે એ જોવા મળવાના ન હતા છે આજે તારીખ સુધી આપણે જોવા મળીએ છીએ બે ત્રણ અને ચાર તારીખ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે હવે આવનારા દિવસની અંદર વાત કરવા જઈએ તો સરેરાશ હવે ધીમે ધીમે જે તાપમાન ઉચકાઈ રહ્યું છેલ્લા બે દિવસની અંદર

ઝાપટા સંપૂર્ણપણે બંધ નહીં થાય હજુ પણ અમુક વિસ્તારોની અંદર ઝાપટાઓથી ચાલુ રહી શકે છે જેમાં મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના મોટા જિલ્લાઓ હશે વલસાડ નવસારી બારડોલી ભીડી ડાંગ આટલા વિસ્તારોની અંદર હજુ પણ ચાલુ રહી શકે છે છે એ સાથે જે ભાગો જેમાં જુનાગઢ ગીર સોમનાથ અમરેલી સુધીના વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ ઝાપટા નોંધાઈ શકે છે એ સાથે જે ભાલ વિસ્તાર છે જે ખંભાતના અખાત લાગુ વિસ્તારો હોય એ વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટાઓની શક્યતાઓ છે પણ એ ઝાપટાઓ હશેની તીવ્રતા પણ ખૂબ ઓછી હશે અને વિસ્તારો પણ હવે આવતીકાલથી ઘટશે

ઘટાડો નોંધાતો એટલે કે દાહોદ ગોધરા ઉદેપુર હોય મહીસાગરના વિસ્તાર હોય એમાં પણ ઝાપટાઓના પ્રમાણમાં ઘટાડો થશે એટલે ઓવર ઓવર જોવા જઈએ તો ઝાપટાઓ છે એના પ્રમાણમાં ઘટાડો થવાનો છે સાથે જે પ્રીમોન્સૂન એક્ટિવિટી અત્યારે થઈ રહી છે છૂટાછવાઈ થશે નૈઋત્યનું ચોમાસું જે ઘણા દિવસથી આપણું અનુમાન છે

પંદર તારીખ પછીથી અરબસાગર ની અંદર કોઈ એક વરસાદી હળવી સિસ્ટમ બને અને એને કારણે થોડી ઘણી કદાચ વેગ મળે તો એ આપણે જાણ કરવામાં આવશે પણ અત્યારે કન્ડિશન છે છતાં પણ આપણે માહિતી આપીએ છીએ કાર્યક્રમો છે એ મુજબ આપણે કન્ટિન્યુ માનવાનું છે અઢાર થી લઈને બાવીસ તારીખ સુધીમાં નૈઋત્યના ચોમાસાને વેગ મળી જશે પણ એટલું ચોક્કસ છે કે આ પ્રીમોન્સૂન એક્ટિવિટીના જે ઝાપટાઓ પડી રહ્યા છે અત્યારે ભલે આવતીકાલથી આ ઝાપટાઓની અંદર ઘટાડો થાય પણ આવનારા દિવસમાં દસ અથવા તો બાર જૂનથી ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થવા જઈ રહી છે અને એ તેજ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એમાં પણ ઘણી જગ્યાએ એવું બની શકે કે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એ પહેલા વાવણી ઘણી જગ્યાએ કરાવશે પણ એ વિસ્તારો છે પણ છૂટાછવાયા વિસ્તારો છે સાર્વત્રિક નહીં હોય જેવી રીતે જોવા જઈએ તો મે મહિનાના છેલ્લા અઠવાડિયા માટે કે થી લઈ અને સત્યાવીસ મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણીલાયક વરસાદ થયા હતા એવી રીતના છૂટાછવાયા વિસ્તારમાં દસ બાર તારીખથી એવા વરસાદોની પણ શક્યતાઓ છે પણ એકદમ છૂટાછવાયા વિસ્તારો હશે ક્ષીમિત વિસ્તારો હશે અને કયા વિસ્તારો હશે પણ આવનારા દિવસમાં આપણે માહિતી આપવામાં આવશે ખાસ કરીને અત્યારે જે ઝાપટાઓ પડી રહ્યા છે તાપમાન વધી રહ્યું છે અને જે પરિસ્થિતિ અલગ અલગ દેખાઈ રહી છે એ વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો